હેતાંશને હવે વેકેશન છે તો બધા નાટક કરશે ઘડીક જા.
હેતાંશ છે ને કોઈ દી કેટલા દિવસ થાય એની જાતે વહેલો નતો ઉઠ્યો.
હા,
કાલે રાતે એને કયું મૂવી જોયું? સ્પેસ વાળું કાલે મૂવી જોયું અને તોય અત્યારમાં એને હાથે ઉઠીને વહી આવ્યો.
સ્પેસ વાળો મૂવી જોયું. હા
અનેરીને તેડવા જવાની છે ને એટલે બોલો, એને જાતે નાહી લીધું, કપડાં બપડા બધું પહેરીને ક્યારનો તૈયાર થઈ ગયો છે, અનેરીને તેડવા જવાની છે ને એટલે.
હા, લે લે. હા, બહુ હરખ છે ભાઈને.
હેતાંશ પછી તો રમાડ્યા કરીને રોવડાવતો ને હો દીકરો. હેતાંશને બહુ ગમે અનેરી કા હેતમાં ને હેતમાં મરાઈ જાય હોત એટલી ગમે.
હા.
કેમ રોવે અનેરી? એટલે બધું રાડે ન નાખે ને અવાજ થોડોક ધીમો હોય બેટા.
તો hey guys, good morning, welcome back to my channel. તો અત્યારે જો સવારમાં વાગી જાય છે સાડા આઠ ને પાંચ થઈ ગઈ છે અને હેતાંશભાઈ અહીંયા છે ને ફ્લેગ સાથે કંઈક કરે છે. બોલો પિનલજી, કેમ છો? ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ.
Very good morning.
Yes, આજ કા દિન કુછ ખાસ હે.
Yeah yeah yeah.
ક્યાં ખાસ હે જીજુ, આજ બતાવી દીજીએ.
આયો અવસર રૂડો અવસર, સુખના કઈ સૂરજ મળ્યા, વાગે વાગ શરણાયું, રૂડા ઢોલ ઢબક્યા.
રૂડો અવસર તે સૂરજ મયા. વાહ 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 વાહ.
આજે અમારી ઘરે આવવાની છે અનેરી.
અનેરી, અરે વાહ, સરસ સરસ. આજે છે અનેરીનો નો પ્રભુ ગૃહ પ્રવેશ.
આજે અનેરીનો ગૃહ પ્રવેશ,
રાઈટ રાઈટ, યસ.
કંકુ પગલા પાડવાના છે. આજે અમારી ઘરે નાના નાના લક્ષ્મીજી પધારવાના છે. આમ તો બે લક્ષ્મી પધારવાના, મોટા નાના.
હા, નાના મોટા બે, યસ. ઘણા ટાઈમ પછી તો આજે છે ને ફર્સ્ટ ટાઈમ અનેરીનો ગૃહ પ્રવેશ છે.
અમીની કરી નખાય કંકુ પગલા જેવું.
જય સ્વામિનારાયણ.
અમીનું કરી નખાય. જય સ્વામિનારાયણ ભાઈ.
મમ્મી હું કયો
અમીનું કરી નખાય એમ કંકુ પગલા તે ઓલું કર્યું દેશે.
અહીંયા? સાચી વાત છે. વાંધો નહીં ગાઈસ, ચાલો તો સાડા આઠ થઈ ગયા છે, નાસ્તાનો ટાઈમ થઈ ગયો છે, નાસ્તો કરી લઈએ અને પછી ફરીથી તમને જોઈન્ટ થઈએ. તો ગાઈસ ભાખરી અને ચા રેડી છે, તો ચાલો નાસ્તો કરી લઈએ. બરાબર,
તો આજનો નાસ્તો તમને કેવો લાગે છે?
આજનો નાસ્તો
આજના બ્રેકફાસ્ટમાં શું છે?
આજના બ્રેકફાસ્ટમાં તો બસ એક જ વસ્તુ છે. પવન આવ્યો. હા, નાઈ પવન.
કેવું લાગે છે?
સાચી વાત છે, કેવું લાગે? દરરોજ એવા એટલા નાસ્તા બનાવતી હોય તો તું પણ?
કાલે કાલે શાહી બ્રેકફાસ્ટ હતો.
હા, રાજા સાહેબ બ્રેકફાસ્ટ ડેઈલી બનાવતી હોય તો તું એવા બધા?
ના ભાઈ, પછી રોજ આપણે પહેલા દિવસે ખાધું ત્યારે આપણને કેટલું ગમ્યું, આમાં આમ બધું યુનિક લાગ્યું, સારું લાગ્યું. પણ બીજે જ દિવસે ગયા તો કોમન લાગવા માંડ્યું હતું.
સાચી વાત છે.
પછી રોજ રોજ આપણે કરીએ ને એની વેલ્યુ નો, તોય આપણે સવારમાં પૂરી કરીએ, થેપલા કરીએ, પૌવા કરવે, લોચો કરવે, તો આપણે ઘણું નથી કરતા
હા, લોચો. હા, સાચી વાત છે. પણ ગાઈઝ બ્રેકફાસ્ટની અંદર બહુ બધી આઈટમ હતી, કદાચ આપણે છે ને વેઢેથી ન ગળાય એટલી બધી આઈટમ હતી.
કે અમે છે ને બપોરે ખાવાનું સ્કીપ કરી દેતા હતા એટલી આઈટમ.
હા, એટલી આઈટમ હતી.
અને બપોરે અમે ખાલી નાસ્તો કર્યો ને ત્યાં આમ થોડુંક થોડુંક જ કા જઈ પણ ખાલી આમ નાસ્તો બે અઢી વાગે નાસ્તા જેવું બધું, આમ મંચુરિયન ને ફ્રેન્ચ ફ્રાય ને એવું બધું મગાવ્યું.
હા,
તે કેટલું બિલ આવ્યું છે પંચાવનસો રૂપિયા પપ્પા નાસ્તાનું બિલ.
એમાં કંઈક પંચાવનસો રૂપિયા.
અહીંથી લઈ ગયા હોત તો.
હજાર રૂપિયા એવું નહીં, ફ્રેન્ચ ફ્રાય બધું અગિયારસો રૂપિયાના જીરા રાઈસ દાલ ફ્રાય ખાલી.
એ નાસ્તો ન કહેવાય, નાસ્તો તો કોને કહેવાય?
પછી એમ એટલે આમ આપણે આમ એમનામ જ ખાલી આમ ટેકો કરવા માટે જ આપણે આમ ખાધું હતું ને.
હમ હમ
બહુ ભૂખ લાગી હોય ને જે આમ જીમાં એવું તો નહોતા જીમાં ને કોઈ કઈ નહીં, પણ મજા આવી ભલે ને.
સાચી મજા આવી.
પણ પપ્પા વસ્તુ એની ભાવ એનો છે, પણ વસ્તુ તમે બધા દાળ જી તમે
હા, બીજું શું હોય?
આપણે તો
ખાલી નકરા જીરા રાઈસ ખાવ ને દાલ વગરના તો એટલા મીઠા લાગે.
આપણે કેમ ન થાય ઘરે?
ઈ ન્યા પૈસા અગિયારસો રૂપિયા દીધા હોય એનો સ્વાદ આવતો હોય.
પણ હું બારસો દે તો હું બારસો દે તો અહીંયા કઈ
તે આપણે કરવી જ છે ને. કેમ તમે હું જીરા રાઈસ દાલ ફ્રાય કરો ને ત્યારે સ્વાદ નથી આવતો?
એમ વાત નથી.
તમે બધા તો સ્વાદ છે ને લેતા જ હોય પપ્પા, તમે બધા સ્વાદ હાચો મારે જ લેવાનો હોય. ઘરે તો હું બનાવું ને બનાવી રહ્યો ત્યાં ખાવાનો ટેસ્ટ વહી જાય.
કેમ?
એટલે તમે લોકોએ તો એની કરતાંય સારો ઘરે લીધેલો છે ટેસ્ટ.
હા, એટલે જ મારે
પણ ત્યાં તો હું રેડીમેડ રેડીમેડ ટેસ્ટ લઉં એટલે મને વધુ સારો લાગે ને.
એ વાત હતી તારા માટે સારું, બાકી અમે તો એવું રોજ ખાવી છે અગિયારસો વાળી ડીશ.
અગિયારસો વાળી ડીશ તો ડેલી ખાધા. આ કેટલા વાળી ડીશ છે? આ બે હજાર વાળી નહીં હોય,
આ આટલી બધી તો નથી, આ થોડીક હા
આ સો રૂપિયા વાળે છે છે.
સો રૂપિયા વાળી ડીશ છે. ઓકે, કઈ વાંધો નહીં, ચાલો સો વાળી ડીશ ખાઈ લઈએ.
ઉટકો મૂકો.
બા આવો, જય સ્વામિનારાયણ. કેમ હારે તબિયત પાણી? સરસ. જો અંકલજી પણ આવી ગયા છે આજે.
આવો જય યોગેશ્વર.
કેમ છે? જય યોગેશ્વર.
જય યોગેશ્વર.
હાલો ભાખરી ખાવા.
મહેંદી મહેંદી નાખો વાળે એમાં હવે.
હાલી.
મારો વાળંદ દેશમાં ગયો છે.
અચ્છા એવું છે, લગ્ન કરવા ગયો છે?
વાળ કાપે પછી મહેંદી નાખવાની છે.
હા, બે જાઓ ભાખરી ખાવા.
ભાખરી ખા लिया આઠ બજે.
આઠ બજે? ઓહ, એક ઘંટા હો ગયા અભી તો પછી ગયું છે.
ભાઈ હવે કાકા છે ને અમી આવી ગઈ કે નહીં, એટલે હવે કાકા આપણને ફોન કરતા બંધ થઈ ગયો.
હા, એવું કર્યું ને? જો હજી લગ્ન થાય પછી શું હાલત થાય?
હા, પછી આપણને હાવ નહીં બોલાવે કાકા.
હા ગાઈસ, તો અનેરી આવવાની છે ને, તો એની ખુશીમાં જો મસ્ત શણગાર કરવાનો છે. ફૂલની પાંખડી અત્યારે કરીએ છીએ અને સાથે સાથે બધું ડેકોરેશન પણ ઘણું બધું કરેલું છે, બરાબર? હમણાં હું તમને થોડી વારમાં બતાવીશ, બધું કમ્પ્લીટ થઈ જાય ને પછી. ગાઈસ, તો મસ્ત ડેકોરેશન થઈ ગયું છે, હું તમને બતાવું આપ. જો અહીંયા છે ને ગુલાબની મસ્ત પાંખડી છે અને આ બાજુ બધે ફુગા છે આખા દાદરમાં, અને આ પણ મસ્ત એક ફૂલદાની છે, બરાબર? જો અહીંયા થાળી મૂકી દી છે કંકુ પગલાની, અહીંયા રૂમાલ છે અને મમ્મી અહીંયા બા દાદાને ચા આપે છે. અને આ રીતનું કંઈક મસ્ત એન્ટ્રી છે જો. અને અહીંયા પણ એક મસ્ત મજાના ફૂલની એક ફૂલદાની છે જોરદાર. તો ગાઈઝ, આ રીતનું કંઈક મસ્ત ડેકોરેશન છે, સરસ મજાનું.
હું નહીં, હું નહીં આજે
મને હા, ડેકોરેશનની જ વાત છે, તારી તો બધાને ખબર જ છે. અને અહીંયા મંદિર સુધી આ રીતનું કંઈક ડેકોરેશન કરેલું છે.
અને બા દાદાને એને બીજો રાઉન્ડ ચાનો થઈ ગયો છે.
બીજો રાઉન્ડ થઈ ગયો. તો ગાઈઝ, વાગી ગયા સાડા દસ ને પાંચ થઈ ગઈ છે, બરાબર?
હા, અને અહીંયા બીજો રાઉન્ડ બા દાદાનો ચાલુ થઈ ગયો છે.
બીજો રાઉન્ડ, નકર ત્રીજો ચાલુ થાય પેલા લઈ આવી કેમ ફટાફટ.
હા,
અને સર અમારે આવી ગયા છે.
કાળિયા કાળિયા
લાગે છે સોર કેવા
સર નાયા બહુ કે નહીં?
મજા આવી ગઈ છે ને.
હા, તો ગાઈઝ જનક છે ને ગાડી લેવા ગયો છે પાર્કિંગમાં અને અમે અહીંયા વેટ કરીએ છીએ. અને છે ને પિનલે આ સાડી પહેરી છે, કેવી લાગે છે ને એ કોમેન્ટ કરજો, બરાબર?
માધવ ટેક્સટાઇલ ની સાડી છે.
હા, માધવ ટેક્સટાઇલની સાડી છે ને તમને મળી જવાની છે.
હાડી હાડી પહેરે કાઠાળી લાગે, હાડી પહેરે કાઠાળ ને ઓલી પહેરે
એને બા કયો ને દરરોજ પેડે હારી કયો ને એને.
મારે ન કહેવાય, હવે સમય આવ્યો એવો ભાઈ, કોઈ ન કહેવાય કાંઈ.
કેમ એવું છે? ભાઈ આ વહુને કઈ થાય એમ નથી તમ તારે.
આપણે બા ક્યાં સાડી પહેરે કે બાને ડ્રેસ પહેરાવાના છે આપણે.
ના ના, એને મોજ કરવા દે તું તારે જે પહેરે પહેરવા દે.
એવું કરવું છે?
હા, અહીં લગી પહેરે તો આપણે વાંધો નહીં.
દાદા નું ગમે? દાદાને સાડી પહેરે એ ગમે કે નો ગમે?
ના, એને ડ્રેસ પહેરે.
એને આ ડ્રેસ પહેરે એ જ ગમે.
નહીં, એમ નહીં, એ નથી.
દાદા અમા અમારા દાદા છે ને ડિજિટલ સ્માર્ટ યુગના છે.
હા, કઈ વાંધો નહીં. તો બા નથી કેવું આને સાડી પહેરવાનું?
બોલો.
ના ના ના, ન કહેવાય, સમય ભાઈ એવો છે, વયું જાય પછી ક્યાં તને ખવડાવવું.
નહીં, આમ જો સાચી વાત છે.
એ આ કચરો લઈ લે ને, હું સપના સપના
પિનલ એ કે પછી વયું ગયું હોય તો ક્યાં બીજું કે તને ગોતવા.
હા, મોળિયા નાખ્યા બા.
ના, કોઈ કઈ કહેવાય નહીં, જે પહેરાય એ બધું ગમે.
નહીં કઈ કહેવાય નહીં કેમ? બાને છે ને બહુ અનુભવ છે, ઘણી દુનિયા જોયેલી છે બાએ, એટલે કાંઈ વાંધો નહીં.
અને હવે એ છે ને, અમે તો અમે તો કામ કરતા હતા, આમ પેટી વાળ દેતા ને અને આમ ખોઈ દેતા, એટલે અમારે હાલતું.
હાલ તો તમારે એવું કે થાય
તમારે તો એવું ન હાલે, દક્ષિણી હોય.
હવે સાડી પહેરી હોય ને એટલે કામની કઈ દશ જ ન હુજે મને પેલા.
આ ભાઈ એમ જ મેં કાલે સત્સંગ તરત ઓલું પહેરી, મેં ઈ કેમ કામ કરો ને હાડી ન
એટલે અમે તો આમ આમ ડ્રેસ એમાંય નાઈટ ડ્રેસ પહેર્યો હોય ને તો એમ થાય કામ કર્યા જ કરવી, કર્યા જ કરવી, મજા જ આવ્યા કરે. લેંગો ટી શર્ટ પહેર્યું હોય ને તો.
અને એ નાઇટ ડ્રેસ બે વર્ષ જૂનો હોવો જોઈએ મિનિમમ, તો મજા આવે. કેમ નવા નાઇટ ડ્રેસમાં મજા ન આવે.
હા, તો જ જેમ જૂનો થાય નાઈટ ડ્રેસ એમ મજા આવે.
હા, જૂનો થાય એમ જ મજા આવે એવું.
હાડી તો
એમ ફાવે, વાંધો ન આવે.
એ તમે લેવા જાવ તો લઈને ડાયરેક્ટ વી આવશો જ ને, તો તો ગેટ અમે ગોઠવીને બધું રેડી રાખવાનું ને.
હા હા, ગોઠવતા તો આમાં.
હા, આમાં આમાં કઈ મંદિરે મંદિરે જવાનું ન આવે, તરત જ આવવાનું થાય.
જાવ હવે, જાવ તમે. હંસા માસી કે
પણ હવે જનક તમારો જનક ગાડી લઈને આવે ત્યારે થાય
હાલો ને જયદીપ,
અમે તો વાટ જોતી છે મારા મોટા પપ્પા મારા મોટી મમ્મી ક્યારે આવે.
ને. ગાઈઝ આવે આવે છે બિચારી.
સાચી વાત છે.
જો ગાઈઝ આ છે ને ફુગા ઉપર પણ લગાવેલા છે, મને બતાવતા ભૂલાઈ ગયા.
ત્યાં ત્યાં રહેશે.
ચાલો હવે જઈએ. તો ગાઈઝ હું, હેતાંશ, પિનલ અને જનક અમે ચારેય જણા લેવા નીકળી ગયા છે અનેરીને અને સપનાને. ચાલો ત્યાં લેવા જઈએ અને તમને મળીએ. કેમ છે સપના?
આવો જય યોગેશ્વર.
જય યોગેશ્વર. જય યોગેશ્વર.
હું કરતો હોય મારે ટપુસ્યું. ઓ હાલો, આપલી ગલે જવાનું છે, આપલી ગલે જવાનું છે.
કેવી બેઠી છે તૈયાર થઈને.
આવું છે ને? આપલી ગલે આવું છે ને? હાલો હાલો હાલો, હવે આપણે મામાને ગલે નથી લેવાનું, આપણા ઘરે આવવાનું છે. આવું છે ને દીકરાને? ઓ ઓ શરમાઈ કે માર કાનો ભાઈ કાલનો વાટ જોવે છે તારી કે કાલે મારે અનેરીને લેવા જવાની છે. આજ તો સવારમાં કેટલો વહેલો ઉઠી ગયો ભાઈ, તને લેવા આવી હતી ને એટલી હું નહીં નહીં ઓશ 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 કોણ ઓ ઓ.
એ એ ગાઈસ, તો ફાઇનલી અનેરી અમારે ગાડીમાં બેસી ગઈ અને જો એને લઈને જઈએ છીએ અત્યારે.
ઘરે ઘરે જાઓ. પપ્પા પાસે.
હા, પપ્પા પાસે, પપ્પા વાટ જોવે છે ક્યારના.
પપ્પા વેલા ઉઠી ગયા.
હા, ચાલો હવે ઘરે જઈને મળીએ. ગાઈસ, તો સોસાયટીમાં પહોંચી ગયા અને અહીંયા જો બધા વાટ જોવે છે, વિડીયા ઉતારે છે. ઓ બાપરે, કેટલા બધા જણા. ગાઈસ, તો અત્યારે શેરીમાં આવી ગયા અને આ બધા જો વેઇટ કરે છે અને હવે રિબિન કાપશે.
હાલો, આ રોડ નું ઓપનિંગ કરે છે, રિબિન કટિંગ આ રોડ.
વાહ, સરસ. ચાલો, અને આ બાજુ છે ને આ રીતનું કંઈક ડેકોરેશન કરેલું છે. અહીંયા લખેલું છે welcome અનેરી અને અનેરીનો ફોટો છે અને આ રીતનો કંઈક ગેટ બનાવ્યો છે. ચાલો ગાઈસ, તો અનેરી આવે છે હવે અમારા ઘરે. ગાઈસ, પિનલ અહીંયા ઊભી છે જો અનેરીના સ્વાગત માટે અને અનેરી આવે છે.
અનેરીનું સ્વાગત તૈયાર છે.
વીડિયો જોઈ લે બેટા.
સ્વસ્તિ ના ઇન્દ્રો વ્રજસ્વાહા, સ્વસ્તિ ના પૂષા વિશ્વવેદા, સ્વસ્તિ નો સાક્ષો અરિષ્ટનેમિ, સ્વસ્તિ નો બૃહસ્પતિર્દધાતુ. હલાવો હલાવો, બસ હલાવો. હા, દીકરો બહુ વાલો છે, બહુ વાલો છે.
પિનલે દુખણા લીધા. ચાલો ચાલે, મસ્ત. હવે થશે કંકુ પગલા.
હાલો, કંકુ પગલી કરવાની હોય.
અરે વાહ
કોને કંકુ પગલી કરવી હોય? મારા દીકરાને કરવી હોય. હમ, મારા દીકરાને. ઓ ઓ કોણ મારતું તું માર કાનુડું? અરે હા, અરે વાહ વાહ, અરે વાહ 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 વાહ.
વાહ, ઠંડુ લઈ લે. અરે મસ્ત પગલી પાડી પણ.
રોવાઈ ગયું.
લઈ લે, બસ લઈ લે, તેડી લે.
હશે મારા દીકરા, હશે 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 હશે. કર્પૂરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદારવિંદે ભવમ ભવાની.
પકડ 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 પકડ, લે પકડ, લે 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 લે. પકડવું છે જો. પકડ પકડ.
જય યોગેશ્વર.
તો ગાઈઝ સપના છે ને આશીર્વાદ લે છે વડીલો પાસેથી. તો ગાઈઝ મસ્ત ગૃહ પ્રવેશ કર્યો, મસ્ત એન્જોય કરી, બરાબર? અને અનેરીને પણ મજા આવી, સરસ મજાનું.
હવે આપણે રમાડવી ને તો આમ રમાડવી, ઝુમ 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 ઝુમ
એવો ડાન્સ કરવો પડશે કેવો?
ડાન્સ કરવો પડશે.
હા, તો ગાઈઝ અનેરીનું સ્વાગત થઈ ગયું છે, મસ્ત ફર્સ્ટ ક્લાસ કંકુ પગલા થઈ ગયા છે અને હવે છે ને દર્શન કરે છે, ભગવાનના આશીર્વાદ લે છે. જો સરસ મજાની પિનલ મંત્ર બોલે છે કઈ.
જેટલો છે ને બાળક જે દીવો જોવે ને દીવો, એનું આંખનું તેજ વધે.
હા હા,
જો પણ એક ધારો
એ તારે જોવે છે. હા, અને આ બધા ટ્રીટ રિસોર્ટ ની વાત કરે છે. જો અહીંયા એ મારી ગટડી લઈ તો મને દે તો ઘડી
નીચે બીજા લીલા પીળા પીળા એ બાકી
નાના પડ્યા છે.
મારી ગટડી. હાલો
પડાય ને ફોટા.
ગટડી નહીં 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 મારો દીકરો નહીં નહીં.
આ બધા એને પણ ઘડીક સમજ્યા?
તો ફેમિલી શૂટ કરવાનું છે તો બધા જો ગોઠવાઈ ગયા છે અને અનેરી અને સપના અને બધા. ચાલો જનકભાઈ મસ્ત ફોટો પાડવાનો છે, ગોઠવાઈ જાવ. હાલો બધા.
હાલો મસ્ત પાડો.
હા, આ બાજુ મસ્ત ફૂલદાની છે, બંને બાજુ લેવાની છે અને ફોટો શૂટ કરવાનું છે. તો ગાઈસ જો અમે બધા ફૂલ ફેમિલીમાં ફોટો શૂટ પાડવા માટે ગોઠવાઈ ગયા છે. ચાલો ત્યારે બધા લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો. ગાઈસ તો આ બાજુ હેતાંશ છે ને ફુગ્ગા ફોડવાનું ચાલુ કરી દીધું છે. જો અરે પણ ટક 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 ક્યારનો અવાજ આવે છે. આ બધા તો ક્યારે ફોડી રહે હે હેતાંશ આટલા બધા ફુગ્ગા? ક્યારે પણ હંસ પડી જાય. પિનલ એ હું લાવી?
આ અનેરી આપણા ઘરે આવી એટલે અમે એને છે ને આ લઈ દીધા એન્કલેટ, બે બે પગના એક.
હા, અરે વાહ સરસ. બીજું ક્યાં છે?
જઈ રહ્યું.
ઓકે સરસ. ગાઈસ તો બપોર થયો ને ઘરે આવી ગયો અને આ બધા જો બા દાદા ને બધા જમવા બેસી ગયા છે. રસ પૂરી ને બીજું શું છે, મગનું શાક ને વટાણા બટેકાનું શાક, પાપડ ને ખમણ ને ઈડડા.
બટાટા.
વાહ સરસ. જો અહીંયા બધા જમવા બેઠા છે અને પિનલ પૂરી તળે છે. કાંઈ વાંધો નહીં ગાઈસ, ચાલો જમી લઈએ અને પછી તમને જોઈન્ટ થઈએ. ગાઈસ તો ફર્સ્ટ ક્લાસ જમવાનું રેડી છે, રસ છે, પૂરી છે અને બે શાક છે, ખમણ ઈદડા છે અને આ ભાઈ જો એ એ કરે છે અને અહીંયા બધા જમવા બેસી ગયા છે. જો તો જમીન ફ્રી થઈ ગયા છે, નવરા થઈ ગયા છે અને જો અઢી વાગી ગયા છે અને ચિંતનભાઈ જો અનેરીને રમાડે છે અને હેતાંશ પણ. અને પિનલ તો આજે શું છે?
બોલો,
ત્રણ વાગે
આજે છે સત્સંગ.
સત્સંગ છે, અડધો કલાક પછી સત્સંગ છે. તો થોડીક ઝલક બતાવે છે આપણા સબસ્ક્રાઈબરોને.
સત્સંગ બતાવો એમ વાંધો નહીં, બતાવી દેવી બીજું હું.
હા બરાબર.
હા
ચાલો ગાઈસ તો હવે સત્સંગ જોઈશું.
ગાઈસ, ફાઇનલ તો સત્સંગ ચાલુ થઈ ગયો છે અને ગીતની રમઝટ ચાલુ છે, એટલે મારો અવાજ તમને ઓછો આવશે.
ગાઈસ, તો ફાઇનલી ઘરે પહોંચી ગયો. અમે તો હજી ફુગા કાઢ્યા નથી.
બોલ. રેવા દેવાના.
કેમ?
અને જોવે રમે. આ તો એવી રમતી જાય છોકરે હું ખવડાવે છે.
એવું છે? ક્યાં ગઈ? એવું છે. પિનલ ક્યાં ગઈ?
એ થોડુંક લેવા નતું ને તે ગઈ હમણાં.
બરાબર. તો હું બનાવી છે અત્યારે?
ત્યારે શાક ભાખરી.
શાક ભાખરી. ઓકે, શેનું શાક છે?
શાક બનાવવાનું બાકી છે.
ઓકે જી. ગાઈસ, તો સાડા સાત વાગી ગયા છે અને ઘરે આવતો રહ્યો અને અનેરીના દર્શન છાય ગટડી. હું જોશો? હે, કોણ આવ્યું ન્યા? કોણ છે? હાલો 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 ટાટા.
જાવું છે ટાટા, જવું છે.
આવું છે?
નીચે જ રમતી હતી, ઉપર આવી છે.
એવું છે. શેરીમાં નીચે ગઈ હતી. બા પાસે જોવે છે, બા શું કરે છે એમ જોવે છે.
હાલ દીકુ.
ગટડી રમતે ચડી. શું કરતી હોય અનેરી? હાલો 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 હાલો, ઊભું થવું હોય? હાલો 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 હાલો. ગાઈસ, હેતાન છે ને આ ફુગા બાંધ્યા હતા ને એ બધા અત્યારે ઉતારી લે છે. જો આ બધા ફુગા ઉતાર.
માણ માણ નીકળો.
શું કે માંડ માંડ નીકળ્યો.
ઓલો માણ માણ નીકળો.
હવે ઓલા કઈ રીતના લઈશ તું?
ખુરશી લેતા હું.
ખુરશી. હેતાંશ રેવા દે ને બે દી. હેતાંશ બે દી રેવા દે. તોય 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 નથી આંબી એક તો. લે લે, તોય નથી આંબી. અય પડીશ,
એનું તો ન
એની ઉપર પગ મૂકતો નહીં. ગાઈસ, તો ફર્સ્ટ ક્લાસ જમવાનું રેડી છે. ભાખરી છે, વટાણા બટેકાનું શાક છે બપોરનું અને ચા છે. અને હેતાંશભાઈ પણ એ સાથે જમવા બેસી જાય છે. પૂરી ખાઈ છે અને સાથે ચા પીવે છે. અહીંયા થોડોક એવો કેરીનો રસ છે અને મમ્મી રસોઈ બનાવે છે, બરાબર. અને આ બધી જે તૈયારી છે ને એ આવતીકાલે ફાર્મમાં જવાનું છે. આવતીકાલે ચિંતનનો બર્થડે છે અને મામા માસી ફઈના બધા છોકરાઓ ભાણિયાઓ બધા ભેગા થાય છે અને ફૂલ એન્જોય કરવાની છે. સવારથી સાંજ સુધી ફાર્મમાં જવાનું છે. તો વ્લોગ ખાસ જોજો, બહુ મજા આવવાની છે.
હા, લે આવા દે.
આમ જો બોડિયા બોડિયા તૈયારી મેળા કરો.
હા લે લે જો, ત્રણ જણા એક સેવામાં છે. મમ્મી બેગ લઈ જાય.
હા, પણ બે ગઈને ઠેલા બોડિયા નહીં.
બસ હેતન ધક્કો મારવા બટા.
દેખે ને.
હેતાંશ
લે ઉપર તન મારું ખાઈ ઉપર ઉપર.
અંદર છે નહીં ને ઘોડિયામાં અનેરી?
નહીં.
હું
હેતાંશને તો ઢાળ મેળવ્યો એવું છે. હે?
અને ઉપર એને રૂમ જોવા ગઈ.
એવું છે, ફર્સ્ટ ટાઈમ કંકુ પગલા કર્યા.
હા.
ગાઈસ, તો અત્યારે છે ને નવ વાગી ગયા છે, જમીન ફ્રી થઈ ગયા છીએ. જો સવા નવ થવા આવ્યા છે અને અત્યારે છે ને એક જગ્યાએ જવાનું છે મારા હાડુભાઈને ત્યાં દોઢ લાખ રૂપિયાની ચા પીવા માટે જવાનું છે. હા, તમે એકદમ સાચું સાંભળ્યું છે, દોઢ લાખ રૂપિયા ચાઇનાથી. તો ચાઇના ગયા હતા ને તે ચા લાવ્યા હતા ને હેતાંશ હાટુ છે ને થોડાક રમકડા લાવ્યા છે. તો જોઈએ શું લાવ્યા છે. પોટલું ભર્યું છે. ચાલો જોઈએ અને ત્યાં જઈએ અને દોઢ લાખની ચાનો ટેસ્ટ કરીએ. એને છે ને
રિમોટ વાળું કૂતરું લેવો.
હા, લે, લે. તો ગાઈઝ, અત્યારે છે ને ધીમું ધીમું બોલવું પડે છે, કેમ કે અનેરી છે ને સૂતી છે, એટલે હવે ધીમાની ટેવ પાડવી પડશે. તમે છે ને ટીવીમાં વોલ્યુમ થોડુંક ફૂલ કરી દેજો, તો શું ઇયરફોનમાં સાંભળતા હોય ને તો ઇયરફોનનું વોલ્યુમ થોડુંક અપ કરી દેજો, કેમ કે હવેથી વ્લોગ ધીમા જ ઉતારવા પડશે. અને છે ને ગાઈઝ, દોઢ લાખની ચા પીવા માટે હું, પિનલ, હેતાંશ અને એના કાકા ચિંતન કાકા, અમે ચાર જણા જઈએ છીએ. હું બોલ. હા, પતંગની દોરી છે. હા હા, સરસ સરસ.
અડવાને.
અડવું નથી મારે ભાઈ, મને ખબર જ હોય. એનું બિલ છે પપ્પા ઈ.
આ કાલ પ્રોગ્રામ છે ને એની ડીશનું બિલ.
ઓકે જી. જો ભાઈ બોલાવા આવી ગયા છે અને ચાલો ગાઈસ, તો હવે ત્યાં જઈને મળીએ. ગાઈસ, તો જો આ હું કહેતો હતો ને ચાઇનાની ચા, જો એ આવી ગઈ છે. ચાલો હમણાં બનશે. જો ચાઇના ટી ગિફ્ટ લખેલું છે. આ ચાઇનાની ચા છે. ખોલો તો દિનેશ કાકા. બસ, આ ચા છે. એક આ ખોલો તો. બસ, આને છે ને આમ તેમ બહુ કરાય ને દોઢ લાખ રૂપિયા આપણે ભરવા પડશે. મૂકી જાઓ પાછા. ચાલો ગાઈસ, તમને થોડી વારમાં પીએ. તો ગાઈસ, આ બાઉલમાં છે ને આ ચા નાખી છે. અય, હું છું ગરમ લાગ્યું. આ ગરમ પાણી છે અને આ બ્રિંદાના હાથમાં છે ને એ ચા છે. જો આ ચા છે ને એ દો-
જયદીપ, દોઢ લાખ ની ચા ને પચાસ હજાર નો કપ.
હા, આ પચાસ હજાર નો કપ છે. આનું મટીરિયલ આખું અલગ જ પ્રકારનું છે અને ચા મસ્ત છે. હાલો જોવી કેવી છે, પીવી હમણાં ટેસ્ટ કરવી.
આ કપ છે ચા પીવાનો.
ગાઈસ, આ ચા જે છે ને એ દોઢ લાખની કિલો વાળી ચા છે. આ ચાઇનાની ચા છે. આ તો આખી સેટ હારે આપે. એટલે નીચે બની ગઈ.
એ હું હોય, ગોળીઓ છે એવી.
બસ બસ, છલકા હે બસ.
એટલે આ તો મકોડાની ચા હોય એવું લાગે.
દોઢ લાખની કિલો છે આ.
હવે આને રેવા દેવાની.
તો ગાઈસ, ચા કમ્પ્લીટ રેડી થઈ ગઈ છે. જો હવે પીરસાઈ છે, આપણે ટ્રાય કરીએ કેવી છે. ગાઈસ, તો ચા રેડી છે, ચાલો પીવી.
નહીં, પણ આ જે છે ને, આ બધી આ કઈ ખબર આપણને ઓલી પીવી તો આપણે આ
મીઠી ચા છે.
એકદમ એક નંબર ચા.
દોઢ લાખ કેવા શું કહેવાય, વસૂલ?
વસૂલ વસૂલ.
વાહ,
આપણે જે અહીંયાની ચા જે પીવી ને પચવામાં કાંક
થેલી લઈ લે, થેલી લઈ,
ભારે
પાંચ થી છ કલાક જેવું ચા પચવામાં થાય આપણે જે અહીંયા પીવી ને.
થેલી
અને આ જે પીવી ને એ પચી તો જાય પ્લસ પ્લસ નાના થઈ જાય.
ઓલી મોટું
નાના થઈ જાય.
કન્ટિન્યુ પીવી ને તો એ ચાઇના લોકો કેમ ચમકે એની સ્કીન
એ ચા પીવે આમ જો.
હા
બીન બધું,
હા, ચા પીવે.
હા, જો
મામાને ઘરે આવું
તો એ મોટો માણ મોટો થયો તો એ નાનો થઈ જાય.
હા. તો ગાઈઝ હવે ચા પછી કોકો.
લે.
તો ગાઈઝ સાડા અગિયાર વાગી ગયા છે અને ઘરે આવતા રહ્યા, બરાબર? તો દોઢ લાખ રૂપિયાની ચા પીધી અને હેતાંશ તો આવતો હું કરશો,
અવાજ આવે.
કેટલો અવાજ આવે છે એનો. જો આ છે ને રોબોટ ચાઇનાથી લેવા છે.
જો હેતાંશના માસા લાવ્યા છે, હેતાંશ આટલો રોબોટ ચાઇનાથી.
હા, હેતાંશના માસા ચાઇનાથી. હેતાંશ ચલાવી તો કઈ રીતના ચાલે?
કેવું મીંદડું આવતું એવું લાગે ને,
હજી આમાં કંઈક ઉપર નીચે થાય છે ને ટાયર ફ્લેક્સી. હા હા, બસ જો આવું કાંઈક થાય છે ને.
કે ગથોલિયા મારે છે હા, એમાં
કરો બીજું,
કઈ રીતે શીખવું પડે.
એને ચલાવતા નથી આવડતા બધા બહુ.
હા, જો હજી પાછળના ટાયર એ રીતના થાય.
કરો બીજું.
કઈ? હા, અરે વાહ, સરસ.
એક પછી એક બધા ટાયર ઓલા થાય છે ને.
હા, અને આ રીતનું કંઈક એનું રિમોટ છે, બરાબર? હેતાંશના માસા એની હાટુ આ રીતનું ચાઇનાથી લાવ્યા છે અને છે ને દોઢ લાખ રૂપિયાની ચા પીધી. ચાની વાત કરો ને, ટેસ્ટની વાત કરો ને, તો આમ કાશ્મીરી કાવા કે ને એ ટાઈપનો ટેસ્ટ હતો, મસ્ત હતો. આમ હકીકત પૈસા પ્રમાણે આમ પણ નેચરલ વસ્તુ હોય ને એના ભાવ અલગ જ હોય.
ઓય પછી આમાં મન કેમ થાય છે?
તો એ કઈ રીતે આવી અને કઈ રીતના લાવ્યા, ક્યાંની છે એ મેં તમને કહી દીધું, ચાઇનાની છે, પણ કઈ રીતના આવી, કઈ રીતે લાવ્યા એ બધું છે ને ટોપ સિક્રેટ છે, બરાબર?
આવડે ના આવડે. જો
તો હેતાંશભાઈ મસ્ત, હેતાંશને ઊંઘ આવતી હતી, હવે ઊંઘ ઉડી ગઈ છે, આ રમકડું આવ્યું એટલે, બરાબર?
પપ્પા, અત્યારે ચાર્જરમાં ફૂલ ચાર્જિંગ કરી.
તો આજના માટે આટલો જ. આવતીકાલે ફરીથી મળીશું નવા વ્લોગ, નવી સવાર, નવી એનર્જી સાથે. ત્યાં સુધી બધાને tata, bye bye, see you, good night, જય યોગેશ્વર.